સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં એક સાથે વધુ છ ડોક્ટર રાજીનામું આપ્યું હોવાની વાત સામે આવી છે બે દિવસ પહેલા પણ છ ડોક્ટરોએ રાજીનામું આપ્યું હતું જેની નોંધ સ્ટેન્ડિંગ કમિટીના સ્થાયી સમિતિએ લીધી હતી જ્યારે આ મામલે મેયર દક્ષિશ માવણીનું નિવેદન સામે આવ્યું છે

ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આશાનું કેન્દ્ર ગણાતા સ્મીમેર હોસ્પિટલમાં આવી પરિસ્થિતિ છે આરોગ્ય સેવાની વિશ્વસનીયતા ઉપર પ્રશ્ન ચિહ્ન ઉભો કરી રહ્યું છે સ્મીમેરના વિવિધ વિભાગના વધુ 6 ડોક્ટરોના નારાજીનામાની દરખાસ્ત શાસક સમક્ષ મૂકવામાં આવી છે ખૂબ જ મધ્યમ પરિવારના દર્દીઓને સારવાર થતી હોય છે અત્યારે જે તબીબોનું રાજીનામા આપવા તે પોતાના અંગત કારણોસર એક વર્ષની પહેલા અલગ અલગ સમય આપ્યા હતા તેની પ્રોસેસના ભાગરૂપે અત્યારે સ્ટેન્ડિંગમાં આવ્યું છે સ્ટેન્ડિંગમાં રાજીના સ્વીકાર કરી નહીં સ્વીકાર સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી નક્કી કરશે પણ અત્યારે મિમેર હોસ્પિટલમાં કોઈ ડોક્ટરની અછત નથી દર્દીઓને તકલીફ પડે એવું કોઈ અત્યારે કારણ નથી એટલે તમામ ડોક્ટર અત્યારે ફરજમાં છે અને અત્યારે કોઈ દર્દીઓને પણ કંઈ પ્રોબ્લેમ પ્રોબ્લેમ પડે એવું કોઈ છે નહીં એટલે તમામ આયોજન સ્મીમેર હોસ્પિટલમાં અમે કરવામાં કર કર્યું છે સર આ તબીબોએ શા માટે રાજીનામું આપ્યા છે એ પોતાના અંગત કારણોસર રાજીનામા આપ્યા છે અલગ અલગ સમય થી દોઢ વર્ષ કે બે વર્ષની અંદર અલગ અલગ ડૉક્ટરે અલગ અલગ ટાઈમે રાજીનામા આપ્યા હતા સર રાજીનામાં શિકાર હશે ત્યારબાદ કોઈ હોસ્પિટલ અગડતા આપણે તે માટે અત્યારે હાલની પરિસ્થિતિમાં કોઈ ફેકલ્ટીમાં ડોક્ટરની અછત નથી તમામ ફેકલ્ટીઓ અત્યારે કાર્યરત છે અત્યારે કોઈ દર્દીને એક પણ પ્રકારની તકલીફ પડે એમ નથી